નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 4ના અંગ્રેજી વિષયના યુનિટ નંબર 5 Here We are Dancing ના ભાગ 1 વિશે અભ્યાસ કરીશું. સર્વપ્રથમ આપણે શબ્દાર્થનો અભ્યાસ કરીએ. જુઓ, HERE here એટલે અહીં. ત્યાર પછી છે DANCE dance એટલે નૃત્ય. WELCOME welcome એટલે સ્વાગત. WISH wish એટલે શુભેચ્છા. MUSIC music એટલે સંગીત. EAT ઈટ એટલે ખાવું. LAUGH laugh એટલે હસવું. CLAP clap એટલે તાળી પાડવી. OPEN open એટલે ખોલવું. MEET meet એટલે મળવું. END and એટલે પૂર્ણ અથવા તો અંત. એક્ટિવિટી 1. નીચેનું ગીત તમારા શિક્ષકની મદદથી અભિનય સાથે ગાઓ. Here we are dancing dancing. અમે અહીં નાચી રહ્યા છીએ, નાચી રહ્યા છીએ. Here we are dancing dancing. અમે અહીં નાચી રહ્યા છીએ, નાચી રહ્યા છીએ. Here we are dancing dancing to welcome you all. અમે અહીં નાચી રહ્યા છીએ, નાચી રહ્યા છીએ તમારા સૌનું સ્વાગત કરવા. જુઓ બાળકો, અહીં આપણને ડબલ્યુ આપેલો છે. શું કહે છે તે? I am Mister W, એટલે કે હું છું શ્રીમાન W. I am coming to wish, એટલે કે હું તમને શુભેચ્છા પાઠવવા આવું છું. Wishing with the music, wishing with the music એટલે શુભેચ્છા પણ સંગીત સાથે, સંગીત સાથે શુભેચ્છા પાઠવવા આવું છું. Wishing with the music to welcome you all. તમારા સૌનું સ્વાગત કરવા હું સંગીત સાથે તમને શુભેચ્છા પાઠવું છું. I am Mister E, એટલે કે હું છું શ્રીમાન E. I am coming to eat. હું જમવા માટે, ખાવા માટે આવી રહ્યો છું. Eating with the music to welcome you all. તમારા સૌનું સંગીત સાથે ખાવા માટે અને સ્વાગત કરવા માટે. Wishing with the music, wishing with the music to welcome you all. સંગીત સાથે શુભેચ્છા પાઠવવા અને તમારા સૌનું સ્વાગત કરવા માટે, શુભેચ્છા પાઠવવા માટે આવી રહ્યો છું.
I am Mister L, એટલે કે હું છું શ્રીમાન L. I am coming to laugh, હું હસવા આવું છું. Laughing with the music to welcome you all, તમારા સૌનું સ્વાગત કરવા અને સંગીત સાથે હસવા માટે. Wishing with the music, wishing with the music to welcome you all, તમારા સૌનું સ્વાગત કરવા માટે અને સંગીત સાથે શુભેચ્છા પાઠવવા માટે. I am Mister C, એટલે કે હું છું શ્રીમાન C. I am coming to clap, હું તાળીઓ પાડવા માટે આવું છું. Clapping with the music to welcome you all, તમારા સૌનું સ્વાગત કરવા અને સંગીત સાથે તાળીઓ પાડવા. Wishing with the music, wishing with the music to welcome you all, તમારા સૌનું સ્વાગત કરવા અને સંગીત સાથે તમને બધાને શુભેચ્છા પાઠવવા માટે. I am Mister O, એટલે કે હું છું શ્રીમાન ઓ. I am coming to open, હું ખોલવા માટે આવી રહ્યો છું. Opening with the music to welcome you all, તમારા સૌનું સ્વાગત કરવા અને સંગીત સાથે તમારા મગજને, તમારા મનને ખોલવા માટે. Wishing with the music, wishing with the music to welcome you all, એટલે કે સંગીત સાથે શુભેચ્છા પાઠવવા અને તમારા સૌનું સ્વાગત કરવા માટે આવી રહ્યો છું. I am Mister M, એટલે કે હું છું શ્રીમાન M. I am coming to meet, હું મળવા માટે આવી રહ્યો છું. Meeting with the music to welcome you all, તમારા સૌનું સ્વાગત કરવા માટે અને સૌને સંગીત સાથે મળવા માટે. Wishing with the music, wishing with the music to welcome you all, સંગીત સાથે શુભેચ્છા પાઠવવા માટે અને તમારા સૌનું સ્વાગત કરવા માટે હું આવી રહ્યો છું. I am Mister E, એટલે કે હું છું શ્રીમાન E. I am coming to end, હું પૂર્ણાહુતિ કરવા માટે આવી રહ્યો છું. Ending with the music to welcome you all, તમારા સૌનું સ્વાગત કરવા માટે અને સંગીત સાથે પૂર્ણાહુતિ કરવા માટે. Wishing with the music, wishing with the music to welcome you all, સંગીત સાથે શુભેચ્છા પાઠવવા, તમારા સૌનું સ્વાગત કરવા માટે હું આવી રહ્યો છું. એક્ટિવિટી 2. ગીતમાં નીચેનામાંથી કયા કયા શબ્દો વપરાયા હતા તેને શોધી તેના ફરતે ગોળ કરો. તો બાળમિત્રો, અહીં આપણને જે જુદા જુદા વાક્ય આપેલા છે તેમાંથી ડાન્સિંગ શબ્દ, વપરાયો હતો આ ગીતમાં, તો તેના ફરતે ગોળ કરીએ. ત્યાર પછી અહીં એક બીજું વાક્ય છે, તેમાં રહેલો લાફિંગ શબ્દ વપરાયો હતો. ત્યાર પછી Nancy is opening the door, તો આ વાક્યમાંથી ઓપનિંગ શબ્દ વપરાયો હતો. અહીં ઇટિંગ શબ્દ પણ વપરાયો હતો અને હરભજન is clapping, આ વાક્યમાં રહેલો ક્લેપિંગ શબ્દ પણ આ ગીતમાં વપરાયો હતો, તો તેની ફરતે આપણે ગોળ કર્યા. હવે આપણે શબ્દાર્થ જોઈએ. MARBEL marble એટલે લખોટી. NEW new એટલે નવું. TO COME to come એટલે આવવું. DEAR dear એટલે પ્રિય અથવા તો વહાલું. TO PLAY to play એટલે રમવું. QUICK quick એટલે જલ્દી. PROMISE promise એટલે વચન. TRICK trick એટલે મજાક અથવા તો યુક્તિ. એક્ટિવિટી 3. નીચેનું ગીત તમારા શિક્ષકની મદદથી ગાઓ. Red marble, blue marble, green marble new, yellow, black and orange, violet for you. Come dear, come dear, play with me quick. This is my promise, I will not play a trick. હવે આપણે શબ્દાર્થ જોઈએ. LOOK look એટલે જુઓ. SONG song એટલે ગીત. RIGHT NOW right now એટલે હમણાં. STORY story એટલે વાર્તા. ABOUT about એટલે ના વિશે. CROW crow એટલે કાગડો. એક્ટિવિટી 4. કુકુ કોયલ શું કરે છે તે જુઓ અને તેનું અનુકરણ કરો અને તેની જેમ બોલો. તો જુઓ, અહીં કોયલ શું કરી રહી છે? Hey, look here, I am dancing. એટલે કે કોયલ કહી રહી છે કે જુઓ, હું નાચી રહી છું. ત્યાર પછી અહીં શું કરે છે કોયલ? તો I am singing a song એટલે કે કોયલ ગીત ગાઈ રહી છે. ત્યારબાદ અહીં જુઓ, આ શું કરી રહી છે કોયલ? Right now I am reading a story about a crow. એટલે કે અત્યારે આ કોયલ કાગડાની વાર્તા વાંચી રહી છે. ત્યાર પછી શું કહે છે? Bye bye, I am flying my school. એટલે કે ટાટા બાય બાય, આવજો, હવે હું મારી શાળાએ જવા માટે ઉડું છું.
I am writing a song. જુઓ બાળકો, આ કોયલ તો ગીત લખી રહી છે. ત્યાર પછી કહે છે, I am playing cricket. I am batting. એટલે કે હું ક્રિકેટ રમી રહી છું અને ક્રિકેટમાં પણ બેટિંગ કરી રહી છું. એક્ટિવિટી 5. તમારા શિક્ષક વાક્યો બોલશે. જો તે મુજબની ક્રિયાઓ ઉપરના ચિત્રમાં કોયલ કરતી હોય તો તમારા મિત્રને તાળી આપો અને જો એ ક્રિયા ના કરતી હોય તો તમે જાતે તાળી પાડો. નીચે જેવા વાક્યો બોલી શકાય. જેમ કે પહેલું વાક્ય આપેલું છે, કુકુ is dancing, એટલે કે કોયલ નૃત્ય કરી રહી છે. તો હા, કોયલ નાચતી હતી, તો તમારે શું કરવાનું થશે? તમારા મિત્રને તાળી આપવાની છે. ત્યાર પછી બીજું, કુકુ is writing, એટલે કે કોયલ લખતી હતી. તો હા મિત્રો, કોયલ ગીત લખતી હતી. તો બીજા વાક્યમાં પણ તમારે તમારા મિત્રને તાળી આપવી પડશે. ત્યાર પછી ત્રીજું, કુકુ is jumping, એટલે કે કોયલ કૂદતી હતી. તો ના, કોયલ કૂદતી નહોતી, એટલે તમારે જાતે જ તાળી પાડવાની છે. ત્યાર પછી ચોથું વાક્ય, She is drinking water, એટલે કે કોયલ પાણી પીતી હતી. તો ના બાળકો, કોયલ પાણી નથી પીતી. અહીં તમને જે પાઠ આપવામાં આવેલો છે તેમાં, તો આ વાક્યમાં પણ તમારે જાતે જ તાળી પાડવી પડશે. ત્યાર પછી પાંચમું વાક્ય છે, She is clapping, એટલે કે કોયલ તાળી પાડે છે. તો ના બાળકો, કોયલ તાળી પણ નથી પાડી રહી, તો અહીં પણ તમારે જાતે જ તાળી પાડવી પડશે. એક્ટિવિટી 6. શિક્ષક નીચે જેવા વાક્ય બોલશે કે જેમાં કેટલાક શબ્દોના ઉચ્ચાર ખોટા હશે. તેઓ શું કહેવા માંગે છે તે તમારે શોધી કાઢવાનું છે. એક વખત મહાવરો થઈ જાય એટલે આ રમત તમે અને તમારા મિત્રો પણ રમી શકો છો. જુઓ, શિક્ષક બોલે છે, I am playing cricket. તો બાળકો, અહીં શિક્ષક બ્લેઇંગ શબ્દ વાપરે છે, જેની જગ્યાએ તમારે સાચો શબ્દ વાપરી અને વાક્ય ફરી વખત લખવું પડશે. તો વિદ્યાર્થી કહે છે, I am playing cricket. તો જોયું, અહીં બ્લેઇંગની જગ્યાએ તમારે પ્લેઇંગ શબ્દ મૂકવો પડશે. ત્યાર પછી શિક્ષક બીજું વાક્ય બોલે છે, We are dancing on the stage. તો અહીં આ જે ડાન્સિંગ શબ્દ છે એ ખોટો છે, જેની જગ્યાએ વિદ્યાર્થીઓએ સાચો શબ્દ મૂકવો પડશે. તો વિદ્યાર્થીઓ કહે છે, We are dancing on the stage. તો જોયું, ડાન્સિંગની જગ્યાએ બાળકોએ અહીં ડાન્સિંગ શબ્દ મૂક્યો જે સાચો છે. યુનિટ 5 ના પાર્ટ 1નો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું બીજા ભાગ સાથે.